Audio Jungle. Audio Jungle.
Mahisagar જિલ્લાના લુણાવાડામાં રહેતા નિશાબેન પ્રજાપતિ દ્વારા બનાવવામાં આવેલા ગરબા આકર્ષણનું કેન્દ્ર બન્યા. મહીસાગર જિલ્લાના લુણાવાડાના સુથારવાસમાં રહેતા પ્રજાપતિ નિશાબેન જયંતિલાલ તેમના પરિવાર સાથે તેઓ પરંપરાગત રીતે ચાલતા માટીના ગરબા બનાવવાની છેલ્લી ત્રણ પેઢીથી ચાલતા વારસાગત પરંપરાને જાળવી રાખવા અને જાતે ગુજરાતી વિષય ઉપર સ્નાતક થઈને પણ તેઓ પોતાના પરિવાર સાથે પોતાનું ઘરકામ કરતા કરતા પણ આ ગુજરાતીઓનો તહેવાર ગણાતા નવરાત્રિમાં જગદંબાના ગરબા બનાવવા અને અવનવા બનાવવાની પરંપરા જાળવી રાખી છે અને આનંદ અનુભવે છે. નવરાત્રિના દોઢ મહિનો બાકી હોય ત્યારથી જ નિશાબેન પોતાના પરિવાર સાથે ગરબા બનાવવાની શરૂઆત કરતા હોય છે. અંદાજિત દોઢ મહિનામાં એક હજારથી વધુ ગરબા બનાવી ગ્રાહકોની ડિમાન્ડ આવન નવી ડિઝાઇનનો તેમજ અવનવા રંગોવાળા ગરબા બનાવી ગ્રાહકોના દિલનું આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. હાથની બનાવટવાળા ગરબા ગ્રાહકોમાં વધુમાં વધુ ડિમાન્ડ જોવા મળતી હોય છે. તેત્રીસ વર્ષની નિશા પ્રજાપતિ એમએ બીએડ થયા બાદ પણ રોજગારી ન મળતા પોતાના પરિવાર સાથે પોતાની પરંપરાગત ચાલતો ધંધો અપનાવવાનો નિર્ણય કર્યો. આ દોઢ મહિનાના સમયગાળામાં પોતાના પરિવાર સાથે મળીને સારી એવી ઇન્કમ પણ તેઓ એકઠી કરી રહ્યા છે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. ગુજરાતીઓ નવરાત્રિની મજા માણવાના છે ત્યારે દરેક લોકોને ગરબા ખરીદવાનો આનંદ કંઈક અલગ જ હોય છે. ત્યારે નિશાબેનને અલગ અલગ પ્રકારની ડિઝાઇનોવાળા ગરબાના એડવાન્સમાં ઓર્ડર પણ આવતા હોય છે અને તેઓ ગ્રાહકોની રાસ ગરબા તૈયાર કરી આપી ગ્રાહકોને સંતોષ એ જ અમારો નફો, તેઓએ જણાવ્યું હતું. દિવાળીના તહેવાર ઉપર અવનવી ડિઝાઇનવાળા કોડિયા પણ તેઓના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. અનિકેત જોશી, મહીસાગર.